એક ના બસો.
અઢીસો ગમે.
હજાર ચાર
ગમે એટલે
એ હાડી છસો કરો, સાતસો કરો, બે
છસો ને પચાસ, એક સાતસો, એક બે પાંચ દસ ત્રીસ ત્રીસ એકાવન બાવન ત્રેપન છપ્પન સાઠ એસી ખાલી જોડે એસી એકાશી બાસી નેવું સો એકતાલીસ પચાસ ત્રણસો ને પચાસ એકાવન રીંગણા બાવન બાવન ત્રેવીસ કિલોના સિંગના ત્રેવીસ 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 કિલોના.
હું ને હાલતો. એ રવા જો એસી કરો, ભલે હાલતા સો કરો. યા રીંગણા
હા એ પચાસ એક ના ભાઈ સાઠ પાંસઠ પાંસઠ સાઠ સિત્તેર.
હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં બધાને. જય માતાજીને. આજે ફરી એકવાર આવી ગયા છીએ આપણે બકાલાની હરાજીમાં બકાલાના ભાવ જાણવા માટે. અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલમાં નવરાત્રિ શરૂ છે તો બધા મિત્રોને નવરાત્રિની હાર્દિક શુભકામના. બકાલાની હરાજી શરૂ થઈ ગઈ છે તો ચાલો જઈએ હવે બકાલાની હરાજીમાં.
એક ના બસો.
એક ના બસો એ હજાર ચાર
એકના અઢીસો ગમે. ગમે એટલે ભાઈ નક્કી કરો, એ એકના પાંચસો કરો.
બસ અલગ આ સંજા હોનું છે હો.
હું મહેમાનને દેવાના હાડી પાંચસો કરો,
પાંચે પાંચે ને પચાસ
એકાવન કરો.
શિષ્ય કરો.
એકાવન પાંચ છસો
એને ભલે એવો મોવે એમ થોડું હાલે.
એમ થોડું હાલે તો
અમારે શું વેચવું? એક છસો ને પચાસ, એક સાતસો, એક બે ખાલી દાણિયાના ત્રણ ચાર પાંચ દસ પંદર વીસ એકવીસ ચાલીસ એકતાલીસ પચાસ સાતસો ને પચાસ સાતસો ને પચાસ ના પચાસ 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 હાથ પચાસ કાશા ત્રણે છસો ને એક બે પાંચ દસ ત્રીસ ત્રીસ છસો ને
એ હાડી છસો કરો, સાતસો કરો, બે. હા હા ભલે હોય, બસ બસ. મારે નહીં હોતા, મારે નહીં હોતા. એનું હોય હું ને હાલતો.
એકત્રીસ.
હા પચાસ છસો ને એકાવન બાવન ત્રેપન છપ્પન સાઠ
એકાવન. હા, પણ બે કિલો લઈ લેજો ને તમ તાર
બધું ભેગું છે ને, બધું ભેગું છે ને.
એકસઠ સિત્તેર એકોતેર એસી એકાશી બાસી નેવું એકાણું છન્નું સત્તાણું સાતસો સાતસો એક બે પાંચ દસ પંદર પંદર હાથ છે ને સોળ સોળ સત્તર અઢાર ઓગણીસ બુધાભાઈ સાતસો ને વીસ.
હા, લખી નાખો. રીંગણા પડી રાખજો.
આવડો આ ત્રણ આ લીંબુ આ લીંબુની માંગણી વીસ ચાર ના હો તરી ચા ભાઈ કોણ છે તરી હો
આને આઠસો વીસ.
રીંગણાની માંગણી
હું એ ક્યાં કોઈ લઈ જાઉં?
ત્રણસો.
એક ના ત્રણસો બે ના પાંચે દીકરા પાંચે પાંચે મંજી ભાઈ બે ના આ બે ના પાંચસો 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 દાદા પાંચસો કાંઈ હો ખાલી હા હો
હા
આમાં
હો ખાલી હો એકો દસ ત્રીસ એકત્રીસ બત્રીસ
એવું છે, તેત્રી કરો બસ.
બત્રીસ રાધેશ્યામ તેત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ એકો ને ચાલીસ મારો દીકરો ત્રેપન છપ્પન સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર એસી
મારે ને ખાવા, મારે
ભાવેશભાઈ એક પડ્યું હારું હો રીંગણું.
એકાસી નેવું એકાણું સો રૂપિયા કરે એક રૂપિયો બે પાંચ દસ પંદર એકો ને વીસ એકો ને એકવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ એકો ને ત્રીસ કાશ્યામ બીજું હું જરૂર
બસ બસ.
મારે ને
હો હો એકો ને ચાલીસ બધી ને હા એને જ છે એક ને પિસ્તાળીસ પચાસ એકાવન છપ્પન સાઠ એકસઠ સિત્તેર એકોતેર એસી એકાસી બાસી એકાવન ત્યાસી નેવું એકાણું બસે ભાઈ એક બે પાંચ દસ પંદર વીસ બસે ને ત્રીસ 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 એકત્રીસ બત્રીસ તેત્રીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ બસો ને એકાવન ભાઈ બાવન ત્રેપન છપ્પન સાઠ અડસઠ ઓગણ સિત્તેર બસે ને સિત્તેર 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 ભાવેશભાઈ એ રમેશભાઈ પચાસ હરકવાના એકાવન બાવન ત્રેપન છપ્પન હા
એકતાળીસ. એકતાળીસ પચાસ બાસઠ એક એકવીસ એકત્રીસ એકાવન કરો.
એ રવા જો એસી કરો, એ બે ભલા હાલતા
એસી ખાલી જોડે એસી એકાસી બાસી નેવું હો હરકવાના હો હરકવાના હો હો
ફો કરો,
એકોને એક કરો.
એકો ને એક એક બે પંદર સોળ સત્તર અઢાર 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 એકોને અઢાર અઢાર એકોને અઢાર અઢાર લખો બાવીસ બે એકો અઢાર એકાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું ત્રણસો તેત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ ત્રણસો ને પચાસ એકાવન રીંગણાના બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન ઓગણીસ સાઠ સિત્તેર એકોતેર એસી હતા એકાસી નેવું એકાણું છન્નું સત્તાણું ચારસો એક બે પાંચ દસ પંદર વીસ ચારસો ને એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ખાલી રીંગણા પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ આડત્રીસ પાંત્રીસ ચારસો ને પાંત્રીસ પાંત્રીસ
મારે ના ખબર. ક્યાં રીંગણા કેવા છે આમ જોવો તો ખરા. ગોતી લે હો રાધેશ્યામભાઈ. બાંધો
વીસ કિલોના એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ કિલોના ત્રેવીસ ભાઈ ત્રેવીસ કિલોના ત્રેવીસ ત્રેવીસ કિલોના સિંગના ત્રેવીસ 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 કિલોના ત્રેવીસ ચોવીસ ભાઈ કિલોના ચોવીસ પચીસ છવ્વીસ કિલોના છવ્વીસ કિલોના છવ્વીસ ભૂરો બે બે એકે નહીં થાય નહીં થવું બધીના.
મનસુખ મનસુખભાઈ ચા એક મારું લખના કો કરો ની ભાઈ
અરે એક કોણ તરી બધીના એ ત્રણેયના એક કોણ ચાલીસ.
એકત્રીસ કરી નાખો.
હા
એવું જ છે એને
એક કોણ સાઠ બધી. અરે મૂકી નાખી કોથમરી એટલે હું દાદા દો હે કોના દો હજાર બાર તેર ચૌદ પંદર વીસ ત્રીસ એક ત્રીસ એકોને મૂળાના ત્રીસ ત્રીસ સંજય લોંગડી એકો ત્રીસ
અગિયાર
કરી નાખો.
એ બધીના ત્રી ત્રી હજાર હજાર ના ત્રી ત્રી નોરતા એટલે ખબર હું પડે ત્રી ત્રી
હાલો રેડી.
હું
હાલે હાલે જાઓ ધીમે ધીમે.
બે ના સિત્તેર કરો.
એ તેત્રીસ તેત્રીસ બધાના
તો તો મારે ઉછીના લેવા દો.
તેત્રીસ તેત્રીસ એ બધાના પાંત્રીસ પાંત્રીસ
બે ના પાંત્રી પાંત્રી
એટલે એ તો કર્યા હતા મેં.
ચાલીસ ચાલીસ બેના ચાલીસ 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 ભાવેશભાઈ
હું મારે ને લેવા લઈ લ્યો.
ભાવેશભાઈ ના
ભાવેશભાઈ જોની ભાઈ
લખ મરસા. હા એ પસા એક ના ભાઈ એક ના પસા
લાલભાઈ
એટલે ભરતભાઈ વી નો કહેવાય આવ તમારે કાંઈ
ઈ નો એક કામ કરો એક
દસ નાખો, સાઠ કરો,
સાઠ હા એક બાર
એક કરો એ ભલે રાધે સમજ હાથ પેલા
સિત્તેર કરો એક ને
સિત્તેર એક ના એકોતેર
એકોતેર
આપી દો ને.
બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠોતેર ઓગણએંસી એસી એસી એક ને એસી મંજે એસી એસી કેટલા એક આ કાળી કાળી
એક મારી લઈ લો આપણે એક જ લેવાનું.
રમેશભાઈ નો
એ જો આ હા હાલ એકોન બાવન આ એકોન બાવન એકોન બાવન સાઠ એક જ બાર
તું ન્યા ક્યાં કરી ગયો?
સિત્તેર કરો
સિત્તેર એકોન એકોતેર એસી એકોન એકાશી નેવું એકાવન બસે પૂરાના એક બસે ને એક બે ત્રણ પાંચ દસ પંદર
નેવું કરો, બસો કરો, પૈસા ને એક કરો.
ઈ કોનું છે?
પંદર ભાઈ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ત્રીસ બસે ને ત્રીસ ચાલે જો કારેલો ને ગુવાર ત્રીસ.
ના પાડો ભાવેશભાઈ.
આ ભાઈ નામ લખો ઓકે. માંગણી એક દસ અગિયાર બાર ત્રીસ એક બત્રીસ તેત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકો પચાસ એકાવન બાવન ત્રેપન છપ્પન સાઠ એકોને એકસઠ બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એસી એકોને એકાશી નેવું એકાણું સન્નું સત્તાણું અઠાણું બસે ભાઈ બસે લે
હજાર કરો.
એ ચાર ના ભીંડો બે.
બે ભીંડો એક ઓલી બે સોળે.
હા, એક રીંગણો ને એક પાલો.
હા, એ હજાર કરો બધાને.
આ બે ના પાંચ
અરે બે ના ચાર કરો. અરે બારસો કરો બધાને. બે ના પાંચસો કરો.
છસો ને પચાસ કરો આ બે ના આ બે ના છસો આઠસો ને ત્રીસ કરો આ બે ના
હા, અરે ચૌદસો કરો છ મુદ્દાના.
બસ.
પંદરસો,
આઠ છે કરો બે ના
હે
સોળસો કરો, સોળસો બધા મુદ્દાના.
હા
હવે ભેગો
આ ભીંડો કોઈ ખૂટતો
ચાલીસ રૂપિયા ગયા.
ભીંડો સોળસો ભાઈ બધા સોળસો.
નોખા પાડવામાં કાલ ખબર છે ને? નોખા છે.
એ માર
હા ના એક બે ત્રીસ એકત્રીસ બત્રીસ ચાલીસ એકતાલીસ એક હજાર એકતાલીસ.
એ એકલો ભરીને બંધ.
હા તમારા છે. હા જોવે છે તમે જોવો. એકતાલીસ હા બેતાલીસ પચાસ એકાવન બાવન છપ્પન સાઠ એકસઠ પાંચ સિત્તેર એકોતેર એંસી બાસી નેવું એકાણું છન્નું અગિયારસો મંદી એક બે પાંચ દસ ચાલીસ એકતાલીસ પચાસ અગિયારસો પચાસ અગિયારસો પચાસ પચાસ મેઘજીદા
ડુંગળી
હા હા એવું છે.
ખાતરની ગાડી હું હું છે
ચાલે
ચાલીસ બે ના ચાલીસ ચાલીસ બધીને પિસ્તાલીસ પિસ્તાલીસ
બે ના ચાલીસ ચાલીસ, બે ના પચાસ પચાસ,
એક ના પસા કરો.
બે ના પચાસ પચાસ
મારે એક જોતી
ત્રણ ના પચાસ પચાસ કરી નાખો. એક રાધેશ્યામ નો,
પચાસ પચાસ ત્રણ પચાસ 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 લખો ઓગેશભાઈ
તો આપી દો. એક મારે એ જુદી પડશે.
એક રાધેશ્યામ. હા,
તમારે
પસા પસા
પસા પસા કરો. એક મારા.
મારા
તારે જોતા લઈ લે.
રીંગણા
એક ના દોઢ એક પચાસ એક ના પચાસ એક ના પચાસ એક ના પચાસ જીકા સાઠ એકો ને એક જ બાઠ સાઠ એકો ના સાઠ એક ના સાઠ પાંસઠ પાંસઠ સાઠ સિત્તેર સિત્તેર હતરા કેટલી?
મારે ન ખાવા આવે. મારે મારે પીડ્યું છે એ તો તમારે મારે ન
હા, એક જ હોય નાની.
એ જે લેવી એ લઈ લ્યો.
હા એકો સિત્તેર બીજાની માંગણી અગિયાર અગિયાર એકો ને અગિયાર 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 એકો ને ભાવેશભાઈ આ બે બિલાના એકો અગિયાર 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 એકો ને અગિયાર હું પાંચ છે એક ને પાંચ છે
પાંચ પાંચ ને પચાસ,
પચાસ પાંચસો ને છસો ઓલીને
છસો પચાસ,
છસો પચાસ સાતસો એના સાતસો પચાસ
સાતસો પચાસ.
મારે ના ખાવી પડી છે આપણે.
સાતસો પચાસ બે આ બે ના પંદર છે
હવે ગમે લે આઠસો કરો એક ના. હે હવે આવ્યું
એક ના આઠ છે
હું એક લઈ લેતો તને
ઠેકાણે.
આઠ છે કાચી હા આઠસો ને
પડે.
લેજો નકર જાય હોય પેલું જાય એને જાય.
દસ દસ એક ના આઠ બે ના હોળ છે નોખું નહીં થાય નહીં હોળ છે ને
સોળસો કરો બેનો.
આઠસો પસા કરો કેમ નો છે?
હા થાય.
આઠ છે ને હા બસ
પસા વધુ હા હા
હા, એક કરો.
સાઠ આઠ એક સિત્તેર આઠ
સિત્તેર કરો.
એક કરો.
એકોતેર એસી
એસી કરો.
આપો.
આઠસો ને એસી કેટલી
લઈ લ્યો. એક રમેશભાઈ માથા પગ
આવડે આ ગઈ. હા હરેશભાઈ ને બસ કઈ
એક ના પસા આયા જોડી એક જ
એક એક ભેગું.
હે
હા હવે કરીએ અઢી અઢીસો
કરો
હાર છે. ઉભા રહ્યો.
ત્રણસે બધીને
બધી ના ત્રણ છે, ભેગી કરો.
એ એક કરો એક.
સો છે ત્રણસે ને એક ધંબા ત્રણસો ના પચાસ બધીને
સાડી ત્રણસો કરો.
મારે ને ખાવી.
હા બસ એમ હાલો.
પચાસ ત્રણસો પચાસ પચાસ સવારની માંગ
હવે બરોબર. પાડો ખાયો.
ચાલીસ, પિસ્તાળીસ, એકાવન, સાઠ, સિત્તેર, એસી,
ચાલીસ પચાસ એકાવન બાવન છપ્પન સિત્તેર એસી બસે
એ
એક, જે જોઈએ કિલો આપજો.
બસે એક રૂપિયો ગવાર એક બે પાંચ દસ પંદર પંદર બસે હે
તમે લ્યો, તમે આપજો. અરે વીસ,
લો લો ભાઈ હાલે.
વીસ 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 બસે વીસ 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 બસે વીસ હા એકવીસ એક એકવીસ બસે ને એકવીસ એકવીસ.
કિલો દેવો છો ને એક કરો. આપશો ને એક કરો, નહીં આપે, ના પડે. ભાઈ, હું તો લખો ની ભાઈ.